સામાજિક કાર્યકર્તા નિશિતા રાજપૂત દ્વારા આજ રોજ દીકરીઓને સ્કૂલ બેગ, વોટર બેગ અને સ્કૂલ ફીનો ચેક વિતરણ કરવામાં આવ્યો હતો. છેલ્લા પંદર વર્ષથી સેવાકીય કાર્ય સાથે જોડાયેલી નિશિતા રાજપૂત દ્વારા આ વર્ષે રૂપિયા એક કરોડ જરૂરિયાતમંદ દીકરીઓની ફી ભરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. વડોદરા શહેરમાં રહેતી અને છેલ્લા પંદર વર્ષથી સામાજિક કાર્યક્ષેત્રે જોડાયેલી નિશિતા રાજપૂત દ્વારા દર વર્ષે જરૂરિયાતમંદ અને ગરીબ તેમજ મધ્યમ વર્ગની દીકરીઓ માટે સ્કૂલ ફી, સ્કૂલ બેગ તેમજ વોટર બેગની સેવા પૂરી પાડવામાં આવતી હોય છે. જે સેવાકીય યજ્ઞને યથાવત રાખી આ વર્ષે પણ કમાટી બાગ ખાતે ગેટ નંબર બે પાસેના હનુમાનજી મંદિર નજીક જરૂરિયાતમંદ અને ગરીબ મધ્યમ વર્ગની દીકરીઓની સ્કૂલની ફીના ચેક, સ્કૂલ બેગ, વોટર બેગનું વિતરણ કરવામાં આવ્યું હતું. એકસો એકાવન જેટલી દીકરીઓને ચીજવસ્તુઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. જો કે આ સેવાકીય કાર્યમાં નિશિતા રાજપૂતની આ સેવામાં પારદર્શિતાને લીધે દાતાઓ પણ નિસંકોચ દાન આપી રહ્યા છે અને નિશિતા રાજપૂતની સેવાકીય કાર્યમાં સહભાગી પણ બની રહ્યા છે.
હું છેલ્લા પંદર વર્ષથી બેટી બચાવો બેટી પઢાઓ માટે કામ કરતી આવી રહી છું અને આ વર્ષે પણ મારે દસ હજાર દીકરીઓને સ્કૂલ ફીસ ભરવાનો ટાર્ગેટ છે અને આ સોળમું વર્ષ છે. અને છેલ્લા પંદર વર્ષની અંદર મેં ફાઇવ કરોડ નાઇન્ટી ટુ લેક્સની ફીસ એકઠી કરીને fifty one thousand six hundred દીકરીઓને મદદ થઈ છે. અને હું ને મારા ડેડી એક નિમિત્ત બનીને વચ્ચે કામ કરતા આવી રહ્યા છે. અને આ વર્ષે પણ અમે અહીં આજે સ્ટાર્ટ કર્યું છે યરનું વન ફિફ્ટી વન ગર્લ્સથી કમાટી ગાર્ડન, અને આજે સ્કૂલ બેગ, વોટર બેગ અને ચેક્સ આપ્યા છે. અને સ્કૂલ બેગ જો પેરેન્ટ્સ આપણાને આપણી ચોઈસનું અપાઈએ છીએ, એવી રીતે હવે એમની ચોઈસનું સ્કૂલ બેગ આપીને અમે સ્ટાર્ટ કર્યું છે આ વર્ષ.
શું કહેશો કે આવું જે કાર્ય તમે કરો છો?
હું એવું કહીશ કે દીકરીઓના એજ્યુકેશન માટે હું એટલે સપોર્ટ કરું છું કે દીકરીઓ આગળ જઈને પગ પર એમના પગે ઊભી રહે, because education એવી વસ્તુ છે કોઈ કોઈની પાસે લઈ નથી શકતું. એટલે એ લોકો સમાજમાં આગળ વધે ને એમના પગ પર ઊભા રહે દીકરીઓ.